જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. તો મિત્રો, સ્વાગત છે ફરી એકવાર આપણા નવા વિડીયોમાં. તો આજ આપણા ચહેરા ઉપર ખુશી છે, કારણ કે આપણે જવાનું છે દ્વારકાધીશના દર્શન કરવા. અને અત્યારે વાગ્યા છે 12 વાગ્યા છે, હવે 12:12 થઈ. ટ્રેનનો ટાઈમ છે 1 વાગે. સુરતથી આ train 1 વાગે ઉપડે અને dwarka સવારે 1 વાગે તમને ઉતારશે. ટ્રેનનો તમને નંબર કહીશ, શું ભાડું છે, વાટમાં કેટલા સ્ટેશન આવે અને અંદર કેવી મજા આવે, બધો અનુભવ હું તમને કહીશ. પહેલી વાર ટ્રેનનો vlog બનાવું છું મિત્રો, સપોર્ટ કરજો, મજા આવશે. આપણે દ્વારકાના દર્શન કરાવીશું અને ટ્રેનમાં જે પણ આવે એની મુસાફરી કરાવીશું. જોડાયેલા રહેજો, ખૂબ મજા આવવાની છે. વાગ્યા છે 12:12 થઈ અને આ છે પ્લેટફોર્મ. જો પ્લેટફોર્મ. અમદાવાદ પુણેની train મિત્રો આવી ગઈ છે. આપણી train આવશે 1 વાગે અને સવારે પહોંચાડશે આપણને 1 વાગે. ત્યાં સુધી આપણે પ્લેટફોર્મ ઉપર આ રીતે આંટા મારશું. એક આ ભાઈબંધ છે અને એક હું છું, અમે ખાલી બે જ મિત્ર જવી છીએ. ટ્રેનનો vlog બનાવવાનું છું, પછી દ્વારકાનો અલગથી vlog બનાવીશ. પહેલી વાર ટ્રેનનો vlog બનાવું છું, એટલે ઘણાને સુરતથી dwarka જવું હોય તો આ એના માટે બેસ્ટ vlog છે, એટલે પૂરેપૂરો જોજો, માહિતી પૂરી મળશે. સૌરાષ્ટ્ર મેલ મુંબઈ સેન્ટર, મુંબઈથી આવીને dwarka ઊભી રહેશે. આપણે train આવવાનો સમય થઈ ગયો છે. જો 1 વાગ્યાનો અહીંયા પ્લેટફોર્મ ઉપર માણસ, જો બાપ એટલો માણસ છે. આપણી train આવે ને છે 2 જ મિનિટમાં. મુંબઈ સેન્ટર ઓખા, મુંબઈથી ઓખા. જો આ છે નંબર 22945 સૌરાષ્ટ્ર મેલ. પબ્લિક જો ભાઈ તૈયાર છે, હું તૈયાર છું. એક તો હાલો ભાઈ, સૌરાષ્ટ્ર મેલ મિત્રો આવી ગઈ છે અમારી train. હવે આમાં અમારે બેસવાનું છે. પ્લેટફોર્મ ઉપર આટલો માણસ છે અત્યારે, જોઈ લો. હવે જ્યાં અમને જગ્યા મળે ને ત્યાં બેસી જઈશું અને તમને આખા ટ્રેનની સફર કરાવીશ. મુંબઈથી આવી છે ને ઓખા જઈને ઊભી રહેશે સીધી. વાગ્યા છે જુઓ, 1 વાગ્યા છે અને આખા જનરલના ડબ્બા છે બધા. એ આમાં ચડવી હાલો. લો ભાઈ, અમદાવાદ આ ગયા ભાઈ, અમદાવાદ કે સાબરમતી બ્રિજ ને એવું બને છે. વાગી ગયા છે 100 નથી વાગ્યા, સોરી, 5:30.
ઉસકી માકા ફાઇનલી મિત્રો વાગી ગયા 5, હવાર પડે આપણે પહોંચી ગયા અમદાવાદ. હવે અમદાવાદનું સ્ટેશન બતાવી દઉં. 5 વાગી જશે. અમદાવાદનું સ્ટેશન છે ને અત્યાર સુધી અમને છે ને બે હવાની જગ્યા જ નથી મળતી ક્યાંય, એટલે સાના માના બેઠા હતા. તો અમદાવાદથી બધું પબ્લિક સડાયો. 100 વાગી ગયા મિત્રો, 100. અમદાવાદથી આપણે નીકળી ગયા છીએ ક્યારના. હવે આવે ખરું સ્ટેશન. ચાલો મિત્રો, તો વાગી જશે હવે હાથ. હવે એકદમ અંજવાળું થઈ ગયું. જુઓ અમદાવાદ વટી ગયા. અમદાવાદ ને આણંદ, ભરૂચ, અંકલેશ્વર. જો તમે આ બાજુની સીમ જુઓ, બાવળિયા ઉજેલા દેખાય. હાલો મિત્રો, આવી ગયું હવે સુરેન્દ્રનગર. Welcome to Kathiawad. 7:15 થઈ તો સુરેન્દ્રનગર પહોંચી ગયા. 1:10-15 ચાલુ થઈ હતી સુરતથી train. જો લખેલું આવે જોજો, 7:15. જો 7:16 થાય. અહીંયા ઊભી રહેશે 5-10 મિનિટ પછી જશે. સુરેન્દ્રનગરની પ્રખ્યાત ચા પી લીધી ભાઈ. સારી છે થોડી. train થઈ જશે ફૂલ ફૂલ.
પૂરું થઈ ગયું તરત.
જતું રહ્યું સુરેન્દ્રનગર. બાવળી આવી જાય સુરેન્દ્રનગર.
સુરત બાજુ જગ્યા તો થઈ જ જાય. અહીંયા તો રીત સાપટ બેહી ગયા.
भरेगा भी तो दिन हो गया तो भरेगा।
આપણે પહોંચી ગયા મિત્રો, હવે થાનને વટી જશે, વાગી જશે 8:12 થઈ અને ટ્રેનમાં ગળદી જુઓ કેટલી થઈ ગઈ. આ અમારો ડબ્બો છે અને બધી ફૂલ ભીડ થઈ ગઈ છે. અને બહારનો નજારો જુઓ ભાઈ. થાનને વટી ગયા છે, વાગ્યા છે 8:12. train થોડીક ફાસ્ટ હાલે છે હવે. જો વરસાદ કેટલો છે એમ આગાહી વાળા ગમે બોલ્યા કરે, બાકી વરસાદ જુઓ. બેસી ગયો છે સાંડ મણો અને સીટ મળી જશે ને મને સીટ મળી જશે એટલે જલસા છે. બાકી સીટ ન મળી હોય એનો પૂછો કેટલું દુઃખ છે. અમે 5 વાગ્યા સુધી એમના બેઠા હતા, એમના ઉશાળા થઈને પછી મળી જાય. Welcome to Wankaner junction. તો મિત્રો વાંકાનેરનું સ્ટેશન આવી ગયું છે. વાગ્યા છે 8:21 થઈ. કારખાનાનો ટાઈમ થયો ત્યારે વાંકાનેર પહોંચી ગયા. મેનેજરને એમ છે હમણાં આવશે. અહીંયા ઊભી રહી છે થોડીક વાર, પણ ઉતરાય એવું છે નહીં, ઉતરી તો જગ્યા છે અત્યારે. મોઢું બોઢું ધોઈ લીધું, મસ્ત ફ્રેશ થઈ ગયા ને હવે આપણે પહોંચશું સીધા રાજકોટ. વાગ્યા છે 8:35 અને માહોલ જુઓ. દેશની જય, દ્વારકાધીશની જય બોલાવી દીધી ભાઈ. હવે આવશે સીધું જ રાજકોટ. રાજકોટ જઈને મોજ કરીશું, ઉતરશું. સવારના પેશાબ કરવા નતા જઈ એટલી ભીડ છે, આખી train ફૂલ છે હાવ. અને અમે 5 વાગ્યાના એક જ ધારા બેઠા છીએ. એવી જગ્યા મળી જશે બહાર એટલે મજા આવે છે. જો તો મિત્રો વાગી ગયા છે હવે 9 અને ભાઈ આપણે પહોંચી ગયા છીએ રંગીલા રાજકોટમાં. અને રાજકોટમાં પબ્લિક ખાલી થઈ ગયું. અહીં માસી સુવિચાર બોલી ગયા, એ પેલા સારું કીધું નહીં કહીશું.
જો રાજકોટમાં સૌથી વધારે પબ્લિક ઉતરે છે, અહીંથી ભીડ ઓછી થઈ જવાની હવે. આ છે રાજકોટનું સ્ટેશન છે ભાઈ. તો મિત્રો રાજકોટ પહોંચી ગયા. રાજકોટમાં અમે શુદ્ધ ભાષામાં મસ્ત મજાની ટ્રેનમાં ગાયણ સાંભળી લીધી, સરસ મજાની. એટલે રાજકોટ પહોંચ્યા ત્યારે ખબર પડી જાય એની ગાયણ કેટલી ખતરનાક. તો બાપ માસી બોલી ગયા જબરી. આ રાજકોટનું સ્ટેશન છે, વાગ્યા છે 9:30. અહીં બધું પબ્લિક ઉતરી ગયું, જો ખાલી થઈ જાય ટ્રેન ઘણી બધી. અહીંથી હવે સીધી ઊભી રહે, ક્યાં ઊભી રહે કોને ખબર. રાજકોટ પહોંચી ગયા ભાઈ. કેટલા વાગ્યા છે? 9 ને 9:15, 9:15 વાગી ગયા છે. ડબ્બો થઈ ગયો ખાલી, જોવો અહીં ઉપર હુવા જતા રહ્યા ભાઈ. બાકી તો કેટલી ભીડ હતી તમને ખબર ને. ચશ્મા બસમાં પહેરી લીધા છે, નાયા ધોયા વગર બ્રશ બ્રશ કર્યું નથી, ત્યાં જઈને બધું કરીશું. હવે ઉપડે એટલે સારું. તો મિત્રો આપણા ડબ્બામાં છે ને બધા માણસો હવે થઈ ગયા છે ચેન્જ. પહેલા બધા રાજ્યના હતા, હવે સ્પેશિયલ આપણા ગુજરાતી મહિલા મિત્ર મંડળ. આને ઓલી સીટે બેહાડી દીધો, હું આ સીટે આવી ગયો. ચેન્જ હો ગયા. જો ઉપર બધા ખાલી, આ ભીડ ખાલી થઈ ગઈ, બધી ભીડ ખાલી. હવે મજા એ મજા. તો મિત્રો ફાઇનલી રાજકોટથી હવે નીકળી ગયા અને લીલોતરી તમે જોઈ શકો છો. હવે સીધા જઈશું જામનગર. જામનગર બાજુ વરસાદ છે, જો માંડવી હોય છે ને કપાસ વાયો છે ને. ये इस सीट पर बैठ गया हूँ मैं, इस सीट પર बैठ ગયા હું. ડબ્બો ચેન્જ કરી નાખ્યો અમે, આમાં એમ થઈ ગયા. train બધે ખાલી જવો. આપણે છે ને આ ઉંમરે ફરવા જતા હોય ને ત્યારે પ્લાન કર્યા કરવી, પગાર નથી, થાક લાગે છે ને આ થાય છે ને તેમ થાય છે. તમને બતાવવું છે ને, અઠ્ઠે ગઠ્ઠે પ્લાન બની ગયેલો. જો ચારે બેનપણી છે, અઠ્ઠે ગઠ્ઠે આવી જાય અચાનક. અમદાવાદથી બેઠા છે, અમદાવાદથી લોકલ ટ્રેનમાં બેઠા છે. ચારે બેનપણી છો ને માસી તમે? જો આ ચારે ક્યાંથી બેઠા? અમદાવાદ છે ને, અમદાવાદથી બેઠા હે ને જલસા. જો કઈ ઉંમરનું ને એવું જોવાનું હોય, ક્યારે જવું ને કેટલા વાગે. હા જો નીકળી જાય, નીકળી જવાનું હોય કે 100 જણા છો તો બીજા બે
ત્રણ આય, બે આય, ત્રણ આય છે.
જો આખું ગ્રુપ છે. જો બધા 60 વર્ષ પ્લસ ની ઉંમર છે અને લોકલ ટ્રેનમાં બેઠા છે. આ અત્યારે ભીડ નથી, બાકી તો કેટલી ભીડ હતી. જો 65 ની ઉંમર છે તો 57. ઓલા માસી છે નીચે બેઠા હતા બધા. બધા આમાં એ dwarka દર્શન કરવા જાય છે ને અમે બે છીએ. નીકળી જવાનું હોય ગમે ત્યારે. કા
ઈચ્છા થાય ત્યાં નીકળી જવાનું. સારો હંગાત હોય એટલે નીકળી જવાનું.
જો એ નાસ્તો લઈને આ ઉંમરે તે આનંદ કરી લેવાનો.
જ્યાં ઉપડે ઉપડી જવાનું. હજી કઈ અયોધ્યા ગોઠવવાનું છે પાછું.
હા, જવાનું બધે.
અયોધ્યા જઈ આવવાનું.
Welcome to the Jamnagar. તો મિત્રો આવી ગયા છે આપણે જામનગર સ્ટેશને. વાગ્યા છે 11, હજે 2 કલાક કાઢવાની છે. જામ સાહેબનું જામનગર આવી ગયું છે. જામનગર કેટલી train રોકાય કોને ખબર હવે. જો ભાઈ, જામનગરનું રેલવે સ્ટેશન એકદમ ખાલી છે, હાલ પેસેન્જર છે નહીં. તો મિત્રો ફાઇનલી આપણે જામનગરથી નીકળી ગયા છીએ. જામનગર પહોંચ્યા ને કેટલા વાગ્યા જોઈ લો, 11:15 થઈ મિત્રો. જામનગરથી નીકળી ગયા છીએ. જો 5 વાગ્યાને સવારે અત્યારે કેટલી ભીડ હતી ટ્રેનમાં, કારણ કે અમદાવાદ પહોંચ્યા ને ત્યારે 5 વાગ્યા હતા. અમદાવાદથી બધું પેસેન્જર જે ચડ્યું ને એ બધું રાજકોટ આવીને ઉતરી ગયું. પછી રાજકોટથી train ખાલી થતી જાય છે. હવે જામનગરથી આગળ જઈએ ને ત્યારે જુઓ એવું લાગે ને કે સ્લીપરમાં આવ્યા છે, આમ તો લોકલમાં આવ્યા છે, પણ આખો ડબ્બો ખાલી. જો ખાલી 3 જણા. જો આ અમે નીચે બેઠા છીએ. જો અહીંયા હું બેઠો હતો, અહીંયા ભાઈ બેઠા. સવારમાં અહીંયા પેશાબ કરવા નહોતું જવાતું, એટલી ગળદી હતી. અત્યારે જુઓ તમે, છે ને મજા આવી મજા. અત્યારે એમ લાગે કે ના ના આપણે જો હવે તો કુવાનું છે. હા, કુવાનું શું હોય, હવે 1 વાગે પહોંચાડવાનું, મને ઘડીક ફોનમાં બધા મારવી અને હવે જે આવે ને તમને બતાવું. vlog તમને લાંબો લાગશે પણ મજા આવશે. હજે તમને ટ્રેનની આખી માહિતી આપીશ, કેટલા વાગે ક્યાંથી ઉપડે છે, શું સ્લીપરનું ભાડું છે, લોકલનું ભાડું છે, બુક ક્યાંથી થાય, બધી માહિતી આપીશ. રૂમે જઈને નાઈન બંધ ફ્રેશ થઈને પછી જોડાયેલા રહેજો. તો મિત્રો હવે આવી ગયું છે ખંભાળિયા સ્ટેશન. જો ખંભાળિયા આવી ગયા ભાઈ. અને train જુઓ ખાલી, આખી train ખાલી જુઓ, ઉપર ખાલી, અંદર જુઓ બધા ડબ્બા હાવ ખાલી, એ મોજે મોજ છે ભાઈ.
Welcome to the Dwarkadhish. તો મિત્રો આવી ગયા ફાઇનલી આપણે dwarka, દેવભૂમિ dwarka પહોંચી ગયા. 1:12 થઈ ગઈ. જો દ્વારકાધીશ, જય દ્વારકાધીશ. તો પણ હું જય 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 દ્વારકાધીશ. તો મિત્રો ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ દેવભૂમિ dwarka. અને હવે અહીંથી આપણે ક્યાંક રિક્ષામાં જઈશું. જો આ છે દ્વારકાનું રેલવે સ્ટેશન, જે તમે કઈ પણ જગ્યાએથી આવો, gujaratની કોઈ પણ જગ્યાએ, તો અહીં તમારે આવવાનું હોય છે. અને અહીંથી હવે રિક્ષા મળી જશે અને જઈશું આપણે મંદિર તરફ, એટલે કે dwarka. અને ત્યાંથી હોટલ લઈશું અને પછી આરામ કરીશું. તો ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા હવે dwarka. હવે અહીંથી જઈશું આપણે સીધા દ્વારકાના મંદિર, એટલે કે રૂમ બૂમ રાખશું, આરામ કરશું. વાળ વાળ હાવ ખરાબ થઈ ગયા છે, નાહીશું. 12 કલાક થઈ સુરતથી અહીં પહોંચતા, 1:12 થઈ ત્યારે પહોંચ્યા. જુઓ આ છે dwarka નગરી આપણી. અહીંથી ક્યાંક રિક્ષા મળશે ત્યાંથી જઈશું. અને જો આ train નંબર છે, તમારે જે યાદ કરવો એ કરી લો. ટ્રેનનું નામ છે સૌરાષ્ટ્ર મેલ, અહીંયા લખેલું હોય સ્ક્રીન ઉપર. તો મિત્રો તમે જેવા જ બહાર નીકળશો ને સ્ટેશનની, એટલે જુઓ આ બધી રિક્ષાઓ છે, આ તમને લઈ જશે સીધી મંદિરે. તો અહીંથી આપણે જઈશું મંદિરે. જુઓ ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા અને હવે નાઈન ધોઈને જુઓ તૈયાર થઈ ગયા ફર્સ્ટ ક્લાસ. અને હવે જઈશું આંટા મારવા સીધા. એ હું તમને બીજા vlogમાં બતાવીશ. આજના vlogમાં ખાલી એટલું બતાવવાનું હતું ટ્રેનની સફર, સુરતથી ટ્રેનમાં કઈ રીતે આવું. તો હું તમને ચોખ્ખું કહી દઉં, સૌરાષ્ટ્ર મેલ train હતી અને અમારી ટિકિટ હતી ખાલી 235 રૂપિયા. અમારો અનપ્લાન થઈ ગયો હતો એકદમ અઠ્ઠે ગઠ્ઠે. ડાયરેક્ટ કીધું ને કે હાલે dwarka જવાનું છે, તે ડાયરેક્ટ આવતા રહ્યા. એ રીતના dwarka જવાનો પ્લાન થઈ ગયો એટલે સીધા આવી ગયા. અને 415 રૂપિયા છે સ્લીપરના, એટલે આપણે કંઈ એવી બુકિંગ નથી કરાવી, સીધા જ આવી ગયા. અઠ્ઠે ગઠ્ઠે પ્લાન બની ગયો છે એટલે.
215 વાળી ટિકિટ લઈને સીધા બેસી જાય, પણ તમને જગ્યા મળી જશે. વડોદરાથી, રાજકોટથી પબ્લિક હાવ ખાલી થઈ જાય એટલે તમને હોવાનું મળી જશે. સફર સારી રહી, સરસ મજાની. તો બસ આજના vlogમાં ખાલી એટલું જ બતાવવાનું હતું કે ટ્રેનની સફર કેવી હોય સુરતથી dwarka સુધીની. બસ vlogને અહીં આપણે એન્ડ આપશું. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. દ્વારકાનો vlog હવે પછીનો vlog બનાવીશ. જય દ્વારકાધીશ, હર હર મહાદેવ.